ભાવનગરમાં મુશળધાર વરસાદને કારણે બોર તળાવ ઓવરફ્લો થયું. બોર તળાવના સાત દરવાજાની ઉપરથી વહી રહ્યું છે પાણી. ભાવનગરમાં મોડી રાત અને સવારે ધોધમાર વરસાદ. બોર તળાવની સપાટી 44 ફૂટને પાર પહોંચી અને સાત દરવાજાની ઉપરથી પાણી વહેતું થયું. ભાવનગરમાં મુશળધાર વરસાદ વરસ્યો, જેના પરિણામે બોર તળાવ ઓવરફ્લો થયું. મોડી રાત્રે પણ ધોધમાર વરસાદ વરસ્યો અને વહેલી સવારે પણ વરસાદી માહોલ ભાવનગરમાં યથાવત રહેવા પામ્યો, જેના પરિણામે બોર તળાવના સાત દરવાજાની ઉપરથી વહી રહ્યું છે પાણી. અદ્ભુત નજારો પણ જોવા મળ્યો. મોડી રાત અને વહેલી સવારના ધોધમાર વરસાદ બાદ બોર તળાવની સપાટી 44 ફૂટને પાર પહોંચી. ભાવનગરમાં મુશળધાર વરસાદને કારણે બોર તળાવ ઓવરફ્લો થયું. બોર તળાવના સાત દરવાજાની ઉપરથી વહી રહ્યું છે પાણી. ભાવનગરમાં મોડી રાત અને સવારે ધોધમાર વરસાદ. બોર તળાવની સપાટી 44 ફૂટને પાર પહોંચી અને સાત દરવાજાની ઉપરથી પાણી વહેતું થયું. ભાવનગરમાં મુશળધાર વરસાદ વરસ્યો, જેના પરિણામે બોર તળાવ ઓવરફ્લો થયું. મોડી રાત્રે પણ ધોધમાર વરસાદ વરસ્યો અને વહેલી સવારે પણ વરસાદી માહોલ ભાવનગરમાં યથાવત રહેવા પામ્યો.